લે ભાઈ, પેલા ચકરી નાખી દઈએ તને.
નાખી દે હાલો.
જે ભારે આવે એને દોન મેલવાનો, બરોબર ને?
હા હા,
હા ભાઈ, નહીં જેના સમજાય તું અમને યાર.
હેડ ભાઈ, તારે દોન મેલવાની. લે ચીપો તને ભાઈ. મારું બિલન આવી ભાઈ.
હોવા હોવા,
લેડો આપણે હોનું બિલન.
બંધ નાખું કીધું. બસો
બસ તો લે હો આપડા,
બસો
લે હો.
ઉભો રે.
નાખો કે કાકા.
ના લ્યા, નાખીને તમે જો અમેલા અમે નવા છીએ, તમને ખબર નહીં. નાખ બતાય ના.
બસો.
હે તારી હેડ આવી.
બસો પાહા લઈ લે. પાંચસો આવ્યો, પાંચસો આવ્યો.
પાંચસો આયા કાકા?
લાલઈ શું વિચારી લે?
કેટલા આવવાના હતા?
બસો.
આયા
બે જણા આયા.
એટલે તારા શું હતી આવ્યો તું? કહેવાય તો ખરી, બોલ કર,
લે ભાઈ, બસો હું આયા. હેડ
બતાવ તો ખરી. પટી જાય આપણે બે પડી જવું.
હા લે. હાલો ભાઈ,
પાંચસો.
પાંચસો આવ્યો. વરે મને હરખી બાજી દેખવા દીધો. અરે આ તો એકલો બાદશાહ જ છે કે. લઈ જાઓ. ચી ભાઈ તારી ચી ભાઈ હેડ.
પત્તે બાદ જાય ઉડી.
ફરશે ફરશે, ચિંતા ના કરશો. પત્તું
ભાઈ તારી દોન આવી, દોન નાખ પેલા.
મારા અડવાન તો દાન મિલી દે.
નાખ હેડ.
લેડવાનું બંધ. હેલો કાકા,
ઉભા બંધ નહીં કરું હું જોઈ
ના ના, બંધ બંધ.
એવું કરું એટલે આ ભિખારી કરશે આ
કરાવો કાકા, આટલા તો જીત્યા. હા
બસો
યાર.
લે હેડો કાકા.
બસો
બસો
બસો બંધ.
હોવાનું બંધ. પાંચસો ની હે ને, ત્રણસો છે.
બસો
ઉભા હું જોઈ લઉં,
હો.
લે હો આપણા
બીજા.
બસો ત્રણસો. વરે મને દેખવા દે ભાઈ. આ કાકો ભત્રીજો ગોઠશે નહીં ને કે બસો આવે હેડો.
જોઈ લે હવે.
હા, ખોકા કાકા
દિલન બે બસો હેડો હો બચો.
આયા.
હા ભારે કરી લાગી છે અમને. લે બસો હેડો.
બીજા બસો.
બીજા બસો
હો વધતા હતા અંદર પાંચસો થી.
આપણે હો દહ.
લ્યો,
હા લે બસો.
હું પારે કર્યું મને.
તમે કરો ભારે
ખોલો, ત્રણસો લેવાનો, લઈ લો
સારું.
કાકા.
માની
એ ભરો ભરો કાકા, આ ત્રીજું પત્તું ખોલવાનું બાકી. દેખો પેલા કલર હ.
તું યાર તમે બાતલ ગયો યાર. જો જોત ખરી બે રોણીઓ મેં આટલું બધું અબાઈ ગયા તારે.
પણ કાકા મને શું ખબર?
આ તો તને તો ખબર પડે બુડા, તારે ચો કમાઈ લાબા કે
ફરશે પત્તું, ચિંતા ના કરશો, ફરશે.
પરથી પરથી
એ કાકા ભાગ્યા વગર પત્તા પાડવાનું કરો હેડો.
શાંતિ રાખ ભાઈ.
તમે વચ્ચે બોલશો નહીં.
કાકા મારી ચીપ આવે
ચમ લે તમે અન્ય કરે એવું લાગે મને.
અન્ય નહીં કરી કાકા.
ના હાલદમ ની પાક
આ ચીપો હેડો તાન તમે.
આ તાની પાકતી નહીં તું પુડા બુંદ કલાઈ કલાઈ આ બુંદી લો યાર.
ફરશે પત્તું, ફરશે
ફરશે હું ફરશે એલા ફર. આ તું પાનું તું યાર આ પાનું તું ભાઈ લાખી પછી પાકા જુદી
એ કાકા એ મારા ચપ્પલ હા નેટ લાવ્યો હું.
બીજા લાવજે ઘણું જીતે હી તું. અને આ તારા લીધે જ બધું હારવાન થાય. હા નહીં ખબર પડતી આરા પનોતી. આ જો હાલદન આ જી દા ના જીત્યો ને તો હાલદન ચંપલની ગોળ તને હંફી દેવા રાખજે.
ફરશે કાકા, ચિંતા ના કરો, પત્તું ફરશે,
ચિંતા કરવાની હવે ચિંતા ના થાય તો શું થાય?
ફરશે પત્તું ફરશે.
એ કાકા ભાગ્યા વગર તમે નાખવાનું કરો.
ચીપો તમે, ચીપજો, હેડજો.
તું બંધ થા લ્યા. આમાં તોલે ના આવી તું,
હા નાખો હેડો.
આમાં તોલે ના આવી, આમાં તોલે જો આલદન મુએ પાડી ને આ નક્કી પાકશે. આ તમે બે રે ને એ ભમરારા, બહુ ભમરારા.
હાર હેડો કાકા, હેડો ભત્રીજા, તમારી હેડાઈ. લે હણું આપણે હેડો. કાકાનું તો નાખો,
આઈ ગયું કાકાનું.
આવી ગયું. હવે બે પીજી નાખી રાખો.
તમારું આઈ હેડો તે.
લ્યો બીજા
લે હો,
તું યાર મગજ ઓછું શું લેવાના?
હેડો તમારી આઈ.
જોવાની
જોવું તો પડશે જ ને. કશું આવતું જ નહીં યાર. તું યાર
હો, બીજા હો,
લે હળ હો, લે હો.
બીજા
આમ પાડીને રમ નહીં યાર.
આ તો નાક નાક જ કરવા હાથ તો. લે હો,
આખા આખો કા બે મિનિટ
હેડો હો.
તારે યાર તો લાંબા ચિંતા યાર.
લે બીજા હો.
ફરશે પત્તું.
પત્તું ફરક હાલતો.
લે ને બસો ની હેડો.
જો બસ જોઈ લે, જોઈ જોઈ લે.
ના ના બંધ. બીજું ત્રણસો થયા,
ત્રણસો આપણાથી હેડો.
પાંચસો પૂરા.
પાંચસો પૂરા. લે આપણા હો બચા ને એ હોવાનું. હા હેડો ભત્રીજા, બસો આયા અમે.
પારે કરી કાકા અમને
જેવું તારા આબુ
આ તો એકે મેલવા નહીં.
જોવું પડશે. અમે આપણે પડતી તો આવી જ છે. એટલે પડી જા નહીં આ બોલ્યા.
હો.
બસો આબાના, બસો આયા.
બસો આવ્યો, બસો આવ્યો,
લે બસો તાન,
બીજા આવ્યો.
બીજા બસો.
બીજું પત્તું તો જો એમની ચો નાખ નાખ કરી પણ જો તું ફરશે જોઈ લે,
આ કોણ ફરશે પત્તું ફરશે. આ ત્રણસો લીધા હો, પાંચસો ની મેલી હતી.
જોઈ લે. જો હું ના તો ક્યાં તો ના ખાવા
ખોલો
ડબલ છે નવ્વા.
તમે ભમરાળા હો.
ચીપ નાખો ભત્રીજા,
તું એ તું છે ભાઈ.
ઘણી ચકરી આવી.
તાર મારી આવી.
પૈસા પટી જાય આવો કોક કરજે તું.
આ તો આપણી જ છે.
નાખો હેડો તાન.
પાણી મંગાવો કા
પોણી મગા
હવે પાણી પાણી મંગાવે હેડો હવે. લે હાડું બંધ હેડો આપડો.
મેસેજ જ નાખવાનો આવી જાય પોણી તો.
કાકા? જોઈ લ્યો હવે.
જોવું તો પડશે ને. તમે મમ્મી કશું જવા દીધું નહીં. આય
હા, તમારી હેડાઈ
આ તમને કશું લાવતો જ નહીં તો
જે ભત્રીજા તું લે હવાનું બંધ હેડે.
જો
નાખ આપણે બસો નાખ,
બસો હોવા
હા, ભારે કરી લાગે મને, જોઈ લે દે.
ભારે થવું જ પડે ને.
તો કોઈ નહીં, એમાં તો મેલ લે, લઈ જા હડો.
પણ બાજી
લઈ લે. હવે વાયરો બદલાનો હો આપણે
કીધું નતું કાકા પત્તું ફરશે.
પત્તું હવે ફરી
ચીપી ચીપો
લાવ કાકા મારી ચીપાઈ
પાણી પી લે. મેં મગાવી ગઈ ગયા.
પાણી પી લે ભત્રીજા.
બાજી બરાબર નાખવાનું કરો.
કાકા મારા પૈસા તમે શું કાઢો? નાખું દોન તો નાખું હું ભરો,
દોન નહીં, દોન નહીં, લે લે ભાઈ પાણી ના, પાણી ના ફોન બંધ કર.
પણ મારામાંથી તમે આલ્યા તે.
તાર જોઈને તો નાખવા તા યાર.
પછી પછી પાહા આવશે.
હું પહા પહા હવે તાણા આયા તું તો આયા.
હળો કાકા, એ ભાઈ આપણી દોન. હા, તમારી હેડાઈ
ભાઈ ભાઈ હું જોઈ લઉં.
ના ના બંધ બંધ
ના ના જોઈ લે દે,
બંધ બંધ
બંધ નહીં આવે. આવું ના આવું હારું એમ કર, નહીં આબુ રાધે લે પડી ગયો. લે હાલો
હેડ ભાઈ,
બંધ હોવા.
લે હનું આપડે.
બસો
લે બીજું હો, લે
ત્રણસો ચારસો
અંબારી અંબારી નો
લે ભાઈ,
ફરશે પત્તું ચારસો
પત્તું આપણું ફરી એ બાદ ફરી બધું જીવ
લે ભાઈ
પાંચસો.
ઓમ અંધારી કાળી મને કાળી ભમર.
પાંચસો પૂરા. લે હેડ
કાકા તમે બે મિનિટ ઠાકો કે
અલે હું આ કાય બધા જોજે તું
હેડ ભાઈ, તારી આઈ.
હો
લે હો, ભરે ભાઈ, હું જોઈ લઉં હવે.
બીજા હો ત્રણસો બચાવો.
આ ભેંસ વેચી એના પૈસા હતા ને તું બધું હારી બેઠો બધા.
લે ભાઈ, બસો આયા હેડ હું.
એનું મોઢું કઈ આલે, એનું એનું મોઢું કઈ આલે.
લાવી ના પોડા જેવું.
ખોલો.
ખોલાઈ દીધું હે?
હું હા
ડબલ હા તીર
અલ્યા
ફરશે પત્તું.
શું પત્તું પડશે આપણને ફેવરા પત્તા હાલ તો
જીપો હાલો
અમારી આઈ
બંધ કર હવે પેલા પેલા
ફરશે કાકા, પત્તું ફરશે, ચિંતા ના કરશો.
પત્તું ફરન તો ત્યાં મોટા મોટા ટેબલ ઉપર તો પૂરા ઘરે તો હોય એકલો એકલો ખીચડું ખાવાને ફોફા યાર તારા ઘરે.
અમે વરામાં એક વખત આઠેમાં આવે હ, લાઈ દેવું પાહા, હું ચિંતા કરો હો.
આઠેમ તો ચેટલી આઠેમો આવે પણ તો રમવું પર શ્રાવણ મહિના આઠેમ રમાય. લેવડો.
એક કામ કરો હવે, હું કહું પૈસા નહીં, એક કામ કરો તમે ફોન મેળ દો, પાહો આઈ જા આઈ જા.
હા હા એક કોમ કર કોમ કર તું આમ ભેગું અડાનો રહી જા તો મારા મારા ઉપર દોન જ ના બગાડ ના.
તમે હાખો ને પોચ
પાંચ હજારમાં
સાત હજાર નો બે ઓછા
હાર હેડો.
હોક પડ્યો કાકા.
એટલે આ હોક પર જ એમ નહીં, આ જો આ ફોન જો ને તો આરાકજી તને વેચી મારે ફોનની જગ્યા વરખ મારા ફોન લઈ આવજે.
પત્તું ફરશે, પત્તું ફરશે,
પત્તું આપણે હાલ તો હાલ તો આપણે ફરી ગયા કે પત્તું હાલ આપણે બધાને ફેવર આપણે બેન આ ફાઈ ગયા હે
આવશે પાહા આવશે.
ઢગલો કર્યો હોય જો બંગલો બતા.
હેડો હેડો.
તમારી હેડાઈ હેડો.
બસો,
લે હો
બીજા બસો,
લે હો
બીજા બસો,
લે હો
તું યાર જોવાન કર ને યાર, ફોન મારો જાય યાર.
ત્રીજા બસો.
લ્યો.
ચલો ભાઈ હેડો
હો બંધ
હા બંધ
નાખ મારું બંધ
બંધ.
બંધ.
ચા પી લે, ચા પી લે.
ચાવી લે.
લે
આ સો રૂપિયા ના લે તે.
ચા ના આલે કાકા,
અરે ચા ના સો રૂપિયા ના લઈ લે.
જવા દો ને હવે. હું પચા નહીં હો હાલવા પડે બાપડા છોકરો રાજી ના થાય.
અલ્યા પચાસ રૂપિયા દે લાઈ યાર. એટલે છોકરા રાજી પર પચાસ રૂપિયા બહુ થઈ જાય એને.
ના ચાલે એ તો સો રૂપિયા લે, બરાબર આલ્યા.
તાર મુવા લે હવે ચા પી લેવાનું.
કેટલા આવ્યું તું?
કની હેડ આવી ભાઈ?
હેડ
ભાઈ તારી હેડાઈ હતી.
અલ્યા ભાઈ તમારી હેડ આવી હતી યાર.
સારું હેડો ભાઈ. લો હોનું બંધ આપડે.
નાખ ભાઈ લાડો ભાઈ તમારી હેડ આવી.
હાલો ભાઈ હોનું બંધ.
નાખ લે મારું,
લે હો
લો હો
નાખ ભાઈ મારું.
લે બંધ.
હા હેડો. લો બસો આય હેડો ભાઈ.
જોઈ લેવું આપણે.
જોઈ લે, ઉપાડ લે.
લ્યો જો હું આવો તમે
હેડો ભાઈ
કેટલા આયા તો હો
બસો
એક બંધ
મન આપ્યું
સાચવી સાચવીને રમજે હો, ભરે દે રાખજે.
બસો નું આપણે હેડો હો બચો.
આયો.
હા
તાર કાચી નોમ લઈને ખોલ.
આય હા
આયા
બસો આવવાના હતા ને.
બસો આવવાના.
આયા લ્યો
લો બસો આપણે આયા.
બીજા
બીજા
લે બીજા.
લે ભાઈ મારી હેડ આવી હતી ને તને.
હવે
લે બસો ખોલ દે હેડ તને.
ખોલવું હે
હાવ શું હ કલર હ. એ એ ભાઈ ભરે ભરે પત્તા તો પેલા જો પૂરા.
તું ચમ લેણે આવ્યો આ આ હું બધા તો જોવું તું
ભાઈ હાવરાણા આમ ના કરે ભાઈ.
કાકા મને ખબર મૂકો તઈને એકા હ.
લાલભા. અલે પણ આ જોવું તું લે, તમાર આવે ચોય લાવશે લે આપણે.
એનું ચિંતા કરો તો બધું થા. પત્તું ફરશે પત્તું ફરશે
પણ તમારે જોઈને ડગલું ભરાય, અંધારામ તો પગલું ભરવાનું આવતું તું લે. તારે ખબર કરી તે
પત્તું ફરશે કાકા, ચિંતા ના કરશો. લે ટીપ.
બેઠો યાર તારની પનોતી ચોટી યાર, એકે બાજુમાં લાગતી નહીં.
તમે હાકો કાકા, તમે પનોતી હો, એક બાજી નહીં થતી.
એટલે હું પનોતી હું કે તું પનોતી?
એ ટેણી કોણ આવ્યો?
હમ મસાલા આ પાહા બેહા ને ના ના રે ના, પેલા બાકી રમવા નહીં રહ્યા,
કોના? હા તું નહીં ખાતો ને? કોણ બેહ્યું પાછળ? છે બાજી વાળા
પહાડ બેસી
છે છે અહીં
વખત ચાર પાંચ જણ રોજનો માર તો હજાર.
તમારા ઘેર તમારા ઘર પાછળ?
હા, મારે તો રોજનો હજારનો ધંધો થાય. એક ટીપે સો રૂપિયા,
ના હોય એમ કેટલા પૈસા લઈને બેઠા તને ટીપે સો રૂપિયા આલા?
અને આ ટીપે બસો.
હા હા તો આય તું પાછા લે મસાલા ને એવું તું લઈ લેજે, વાપર જાય ઉપર. અમને મારા હારા આઠેમાં આવી નહીં ને ચાલુ કરી નાખ. આજ અમની આઠેમ હું રમાડી નાખવાનું. આજ તમારી આઠેમ જઈ નવરા કરી નાખું આજ. મારા હારા તો જીતુભાઈ ઘેર જઈને બધું કમ્પ્લીટ કરી નાખ.
શું આવ્યું હોય ને? હારું બાઈક બગડ્યું હોય, પૈસા હા નહીં ને, આ જબર લોચા દે. હા, કરવું હવે તો કેમ બગડ્યું હોય હારું, કોઈ ખબર પડતી નહીં.
જીતુભાઈ હા રે એટલે શું કરો જીતુભા?
આ બાઈક બગડ્યું હોય ને હારું, ચોમાસાના પૈસા નહીં, જબર હારા લોચા પડે.
એક કોમ આવ્યું ચોમાહાનું,
શું કોમ આવ્યું?
સાહસ કરવું પડે. પાંચ છ હજાર રૂપિયા મળે એવા એવું કોઈ નહીં, પણ તમારે પોલીસને લુગડો પહેરવો પડે ખાલી.
ચોરી બોરીનું જ નહીં ને કોઈ? તો કર નાખી હેડો, એમાં શું?
સાહસ કરી નાખો લ્યો હળો તાન જો કહું
ચાલો હેડો. હા બોલો.
હા બોલો.
આપણે પેલા જુગાર રમો, તમારે પોલીસને લુગડો પહેરીને એમને તોળા બાના એટલે પછી દોડી હતા ને, એટલે જે પૈસા ફોન જે હોય લઈને આપણો હોય લેતા બાના, પછી ભાગ પાડી લઈએ.
બરાબર બરાબર.
બરોબર? લ્યો તમે લુગડો પહેરતા હો, બધું લાવ્યો હું.
હા વાંધો નહીં, ચલો હું હાલ જ આવું. ત્યારે તરત હાલો ચાલો
હા જલ્દી. રસ્તો પર. એટલે આ જબ્બર લાગો તમે તો, પોલીસ વાળા કમ્પ્લીટ લાગો. કયો હાલો તાણ તો ફોડી નાખીએ.
ચાલો હવે તાન જુગારીને પકડવા ચાલો, દોડાઈએ હાલ જ.
કેવા દોડાવો આકોટો બાકોટો કરજો એમ જાય વાહી.
હા લાદુ નાળો.
હેડો હેડો હાલ જ.
મેં તો કીધું પત્તું ફરશે.
બધું ફરી પણ હવે આપણે ફરી ગયા ને હા નહીં કશું આપણે જોડે તો કશું નાખો હવે હોય તમારા જોડે, મારા જોડે કશું નહીં હવે.
પૈસા તો કશું નહીં માનતું
અને કશું નામ લેતોય નહીં આપણું હવે.
કાકા. જા ભાઈ હો,
હું જા તે જવા દે જાય તો.
આ લકી રહી કા
લકી તું લકીની વાત ના કરે વાપર. કાલ ઉઠીને તું લકી મિલ, કાલ ઉઠીને મને અડાનો મિલ દે તો
ના મેલો એમ વિશ્વાસ નહીં.
તાર પર એ વિશ્વાસ નહીં આવતો મને.
આ માલ આપણો જ છે સમજો.
એ વાત સાચી, માલ તો આપણો હો. લે
આ એ મારા હારા ગોઠતા નહીં, હવે સો મરાવવો પડશે. હેડો તને.
હું તો અમુક વાર્તા નહીં પણ હું કહેવું સાચી વાત છે.
શું કર્યું શું કર્યો
હા, હજારે સો કરી દો તને. હેડો.
કાકા?
શું બતાવો? તઈ નવ્વા.
અરે આ જો
પેલા રમા જોયા એવા ચમકાવાનો ઊભા ના રહેવા જુઓ, ચંપલ લેવાય ના રહેવા જુઓ.
હા મારા છોકરા ખરા એક પટલી દોડાવી હાલ જુઓ તમે.
હા તમે ઉપડો.
તો આ શી પછું ફરી આપણને.
કોમ થઈ ગયું કાકા. હોટલમાં જઈએ આજ તો ખાવા.
હા તું આ આવરણ કર ને લે.
હા ઓછે નાહી તો જ્યાં પણ કશું વાંધો નહીં. હેડો ઓછે બધું ચપ્પલ ના બંપલ બધું મેળી નાહી ગયા. હા પૈસા પૈસા તો પડ્યા હે, કશું વાંધો નહીં. હેડો આ બધું એમને પોટલું વાળીને લઈ લેવું હો.
મારું તો
મારા ઓછે નેચે બેચે મૂકીને જતા રહ્યા, કશું વાંધો નહીં. હેડો મેળવા જ દે, બીજું કોઈ કરવું નથી હવે.
તો જો હા, બારોબાર ભાગ નહીં પાડવાનો.
ના, પાક નહીં પાડવાના તો મળી જાય યાર મારા. હવે
ચોકન તમારા ભાગ પાડો સોણ મણ હળો. આ તો મારો આઈડિયા હતો.
હાલ હાલો પાન પાડ દઈએ.
હું હું લાયો મેં હું હું ખોલો જ ખરા પણ યાર.
અરે અંદર મોબાઈલ ને પૈસા પૈસા બધું કરી લો.
હું નતો કહેતો લે કોમ થઈ જાય.
મારા ઓછા નાઈ ગયા, ચપ્પલે લેવાના ગયા, ચપ્પલે લેવા તો માટે પણ
લે બે ફોન લ્યો, એક ફોન વાપરો તમે.
બીજો ભાગ પાડજો.
અને આ લક્કી
લગતી બકી વેચી મારવાની બધી. પૈસા આવે પૈસા આવે લઈ લે.
લક્કી હું લઈ જાઉં, લક્કી હું લઈ જાઉં.
હું બાજી આ બાજી નાખી દો.
આપણે શાળામાં પાક પાછી પછી
શું કરવી છે આપણે?
બાજી નહીં જોતી, પૈસા વેલ ને આપણે.
પૈસા લઈ દે.
કેટલા હવા કેટલા હશે? દસ હજાર હક નહીં?
એટલા તો હશે.
લડ પોત પોત નું કામ થઈ ગયું. હેડો હા હેડો હેડો હેડો.
બે ફોન તો છે ને આપણો, શું હતો નહીં. ચાલે જો લેવું હોય તો ચાલ લેવા, ચાલ લેવા તો તમારે
એ નહીં લેવું આપણે, શું કરવું? હેડો નાહી દો ને, ને નાહી દો ને, આપણે કોમ થઈ ગયું. અને આ લુકડા પાડે લાવીને પાડું નહીં હાલવાનું.
હાલવાનું છે ને હજુ.
ફોન આલ્યો ને તમને એક મારો બરાબર
ઓય કાઢે ને બરાબર. પછી બીજા છેલ્લા જોઈ લીધો, અડધા અડધા કરી નાખો ને,
દસ હજાર તો જેવું હશે. લ્યો પોત મારા પોત તમારા.
કશું વાંધો નહીં.
ચલો જલસા કરો તાર.
હવે એ તો હાલ લે હું એના પૈસા હાલ દે પાંચસો રૂપિયા.
આ લુકડા પેલા મફુના લઈ આવજો. એ હા તો હું જાઉં તાર.
એ હારો વાંધો નહીં.
તું યાર દોરાઈ દોરાઈને મારી નાખ્યું યાર મને.
પત્તું ફરી તું કાકા, હું કરું કયો?
પત્તું ફરી પણ આમાં લકુમ બકુ જીવ ફોન જીવ મારો લકુ જીવ.
નહીં, તાર તમારે એકલાનું જીવ, મારું નહીં જીવ.
તારી એ વાત સાચી, પણ મારું તો કિંમતી હતું લે. આમ તું ચકતું ગધાની વાત કરે, આ ચકતું નિશાની મારી.
સારું કર્યું કાઢ્યું નહીં ચકતું તાર.
તું તો બધા કોઈ એડેટ કરી. હવે મારે તું લકી લઈ આવજે યાર, ગમે તે કરીને મને હવે એ ગમે તે તો તું આખો ચોક ગીરવે રહી જાય, પણ મને લકી લઈ આવજે.
તો અહીં લાવું, મારો ફોન જોવા પૈસા જ્યાં નહીં જ્યાં.
મારે લકી વગર ના ઊંઘ જ નહીં આવે ને મને લકી વગર.
કાકા પત્તું કમ્પ્લીટ ફર્યું તું, પણ આ તો અહીં નહીં.
એ હો આવી તું મને લકી લઈ આવજે જો ને આ બોય ચોરાઈ હું એવો રાખજે પયા ભેગી હેવો તને બોય હવે તારા માટે જ ચરાઈ હું એવો.
લકી લકી શું કરો હતા? મહેનત થઈ, લકી લકી શું કરી?
લકી લકી ટ્રેન નહીં, તું મને લકી લઈ આલ મારે.
કશું માર તો કશું નહીં આલી લકી.